હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય હોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો અત્યારે જાઉં છું હું બગસરા. હાલો ત્યાં જઈને તમને થાય ભેગા. જો મિત્રો, અત્યારે આપણે વાગી જશે આઠ ને ગોપી જો વાંહે હેલે હવે. ગોપીને એટલી ખબર પડે ને કે ઓલી શેરીમાં છે ને આમ નથી જવું, અહીંથી જવું. જો અત્યારે મૂકવા જાઉં છું, પછી આગળ જાઉં મારે બગસરા. વાય વાય હેલી આવે છે. જો મિત્રો, સાંજે કેબલ ઉતાર્યો તો ને જો અહીંયા જો હા એ થાંભલા છે જો ઓલા. હ હ ગયો મૂકવા ગયો.
હાલો મિત્રો, આપણે સહજ અશ્વ શણગારમાં આવી ગયા છે. જો આ બધો છે સામાન, દરીન, લગામુન, સોકડાન, મોરાન બધું જો મળી જાય આપણે. અને જો આપણે ગોપી હાટુ ભમરકડી લેવા આવ્યા હતા. જો આ છે આગમન ને બધું છે, અહીં ટોટલી સામાન મળી જાય. જો તમને કાંસ્ય બતાવું, જો અલગ અલગ પ્રકારના છે બધાય મસ્ત મજાના, જેવો કલરમાં માગશો એ કલરમાં મળી જાય મિત્રો. જો આ દરી માથે નાખવાનો હોય એ ઘાસ્યો કહેવાય. આ બધા અલગ અલગ વેરાયટીમાં છે, કલરવાળા છે બધાય અલગ અલગ કલરમાં. જો તમને પછી આગળ આગળનો સામાન બધું બતાવું. જો આ છે આખો સેટ, ઝૂલ છે, આગમન છે, બધું પગમાન બધું આખો સેટ છે. જો લગામની. હાલો મિત્રો, આપણે આવી ગયા છે તન્વી એગ્રોમાં, જ્યાં આપણે આવી હતા ખજૂરભાઈ ઓપનિંગમાં. જો અહીંયા આવ્યા છે ને બેઠા છે. હવે ડિસ્કસ કરીએ છીએ આપણે નાસ્તાનું શું છે. આપણે ખાવા જવાના છે વડાપાવ. જો આ છે એનો એગ્રો. તો હાલો આપણે જઈએ વડાપાવ ખાવા, કેમ કે લાગી છે ભૂખ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વડાપાવની દુકાને. જો આ મસ્ત મજાનો પૂરો બનાવે છે વડાપાવ. અહીંયા પીઝા, પછી આલુ પૂરીને બધું મસ્ત મજાનું બનાવે છે. તો જો આપણો વડાપાવ થાય છે. જો આ છે એની દુકાન. જો ફાઇનલી મિત્રો આપણે વડાપાવ આવી ગયા છે મસ્ત મજાના. તો હાલો ખાઈ લઈ પછી જાય. તો જો મિત્રો અહીં એક ઓપનિંગ છે આપણે પાનના ગલ્લાની. તો આપણે આવ્યા, જો અહીંયા બધા ડાગલા આવ્યા છે. તો તમને બતાવું એટલે આપણે વિડીયો થોડોક ઉતાર્યો છે. જો અત્યારે મસ્તી કરે છે અને આપણે ઓપનિંગમાં આવ્યા બાજુમાં. જો આ છે પાનનો ગલ્લો, ને ઓપનિંગ છે.
જો મિત્રો બાલભોગનું આપણે તો પડીકું નાખવાનું વાટ જો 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 સાટી ગઈ ને બાકી એકદમ ક્લીન કરી દીધું હવે આગળ. કેમ કે આવો જો મિત્રો આમાં છે ને બધી વેરાયટી હોય ને ગળ્યું ગળ્યું લાગે એટલે ખાય મજા આવે. આવા આપણે દસ પડીકા લઈ લીધા છે. હવે ખોળની ગુણે લઈ આવવાની છે આપણે. હવે ખોળ ચાલુ કરી દેવાનું. એક મહિનો એક મહિનો થઈ જાય હમણાં કન્ફર્મ થઈ ગઈ. ત્રણ મહિના થઈ જાય પછી આપણે ડૉક્ટર પાસે ચેક કરાવી લઈશું. જો
તો મિત્રો ખાતરની મિટિંગ છે અમારા ગામના સોરે. તો જો આ ખાતરની મિટિંગનું આપણે બતાવું.
હવે કાંતિભાઈ, તો બીજા જે આપણા ખેડૂત મિત્રો છે કે જે મગફળીમાં જે બીજા રાસાયણિક ખાતરો વાપરે, બરોબર, તો એ ખેડૂતોને તમે કૃષિધન ખાતર વાપરવાની કેવી ભલામણ કરો? કાંતિભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો તો. તો તો કાંતિભાઈ, કૃષિધન ખાતર વપરાય કે બીજા રાસાયણિક ખાતર વપરાય?
જો મિત્રો આ ક્રેન આવી ગઈ છે અને આ જો સોલાર પ્લાન્ટના જો થાંભલા ઉતરે છે, ઓલું થાંભલાનું આ વાયર આવે નહીં તો કેમ ઉતારે. જો મોટી ક્રેન આવી ગઈ છે. જો આ ક્રેન હું ને મારા ભાઈ બનાવ્યા છે. જો શું કેવું ડાયરાને રામ રામ કે છે ડાયરાને.
રામ રામ.
જો મિત્રો ત્યાંથી હવે અહીંયા ઉતારવાનું છે હવે.
લઈને.
જો મિત્રો ક્રેન આ બાજુ આવી આવે છે ક્રેન. જો કેવી છે. આપણે બસ સ્ટેન્ડ આવ્યા હતા બે અહીંયા અંટાણા જોઈ ગયા હતા આપણે. આ આ બાજુ આવ્યો કેવું છે શું કરે બધા. હાલો ભાઈ ટેમ્પાનું નક્કી નથી. જો મિત્રો આ ક્રેન ને આ જો જો મિત્રો અહીં ઉતારવાનું છે. આ કેવડો હેવી કેબલ છે. જો અહીંયા આગળ બે થાંભલા જાય છે. આપણે મામાપીરની જગ્યા રહ્યા એ બાજુ સોલારનું કામ ચાલુ છે. જો અહીંથી આ વાયર અહીંથી જાય છે. જો પ્રકાશ કેવો પડે.
જો ક્રેન ગઈ મિત્રો. હાલો આપણે જઈએ જરીક આ બાજુ જોઈએ. જો આ રીતે મિત્રો ક્રેન ઊંચી થાય ને જો ઉપર તાર આંબી જાય એમ છે. જો કેટલો વજન વાળું છે આ. જો મિત્રો થોડો કેટલો વજન છે આમાં જોઈ શકો છો તમે. વાવ મિત્રો વાવ. આમાં મિત્રો પટ્ટા તૂટ્યા હોય ને, જો અહીં ઉતારી લીધું છે. જો મિત્રો ફાઇનલી આપણે ઉતરી ગયું છે. તો ફાઇનલી મિત્રો ઉતરી ગયું છે ને અમે જાય છે બસ સ્ટેન્ડ. હાલો
પેનનો દંડો હોય એવડો જાડો છે.
જો મિત્રો આટલો જાડો છે આ દંડો,
હે
હેવી પાયા.
એવો છે.
આ જો તમને બતાવું સાઈડમાં ત્યાં જો આનું ડાઇનિંગ ટેબલ એક નંબર મિત્રો બને. જો આ આ રસો જો કેટલો છે, જો હેવીમાં હેવી રસો છે મિત્રો. આવો વાડીએ નખો તો કહેજો તમે તારે. દસ પેટી પેલા
બનાવવાના કેટલા થતા છે?
પૈસા. હાલો મિત્રો આપણે આવી ગયા છીએ બાજુના ગામમાં ગાંઠિયા ખાવા વણેલા. જો આપણે આવ્યા હતા અને જો ડુંગળીને એવું સુધારીએ હવે આપણે ત્યાં ગાંઠિયા બની જાય. જો લીલી ચટણી અને આપણે ઓનિયન સુધારી લીધું છે, ડુંગળી. જો ગાંઠિયા આવી ગયા છે, તો હાલો ખાવો હોય આવી જાજો. એ મસ્ત મજાના બનાવે છે, તો હાલો આપણે ખાઈ લઈએ.